તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે દેવાયત ખવડના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો અને દેવાયત ખવડની કારને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે દેવાયતભાઈ ખવડનું સારું એવું નામ છે દોસ્તો, અને કલાકાર એમ કહેવાય છે કે ડાયરાઓ પણ સુપર હિટ કરતા હોય છે. દેશ વિદેશમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દેવાયત ખવડને અત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. દેવાયત ખવડે પણ ખુલાસો કર્યો છે દોસ્તો. તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે દેવાયત ખવડે એક સાથે બે ડાયરાઓ લઈ લીધા હતા અને એક ડાયરામાં ગયા હતા અને એક ડાયરામાં નહોતા ગયા, અને લોકોનું એવું કહેવું છે કે બધા ભેગા મળીને ગાડી પણ તોડી નાખી હતી અને માર પણ મારવામાં આવ્યો હતો ડ્રાઈવરને દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અત્યારે દેવાયત ખવડનો પણ સોશિયલ મીડિયા પર ઘણો બધો ખુલાસો પણ થઈ રહ્યો છે. દેવાયત ખવડે એવું બોલ્યા છે કે હું બંને ડાયરામાં ગયો હતો અને બંને જગ્યાએ હાજરી પૂરી હતી. એક જગ્યાએ ડાયરાની અંદર તો પૈસા પણ મેં નથી લીધા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું. તો લોકોનું એવું કહેવું છે કે દેવાયત ખવડે એક દિવસની અંદર બે ડાયરા લઈ લીધા હતા અને એક ડાયરામાં ગયા હતા અને એક ડાયરામાં નહોતા ગયા, અને લોકો ગુસ્સે થઈને દેવાયત ખવડના ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને દેવાયત ખવડની કારને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.